વિનંતી એટલી જ છે કે તમારી જે પણ વાત છે, ધારો કે માનસિંહ બાપુએ વાત કરી હાલની પોઝિટિવ વાત, એ પોઝિટિવ વાત જે હોય એ દરેક ગામમાંથી દરેકને જે કંઈ વાત હોય એ રવિવાર સુધી મને ઓન પેપર પર આપો. હું આવતા મંગળવારે જ એટલે પાછો મળી અને તમારા આજે તો તમારા દર્શન કરવા અને ઓગડજીને પ્રાર્થના કરવા માટે આવ્યો છું. આપણે સૌ પ્રાર્થના કરીએ કે ઓગડજી એ આ ધરતીની વાત ને છેક સુધી પહોંચાડે અને એમાં ઓગડજી આપણને સહાયતા કરે, આપણને મદદ કરે અને ઓગડજીની સહાયતા વગર આ કામ શક્ય નથી. એટલે આપણે બધા ભેગા થઈને બે હાથ જોડીને ઓગડજીને દિલથી પ્રાર્થના કરીએ કે ઓગળા, તમે અમારી આ વાતને સાર્થક કરજો. સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય સાહેબનો. આપણે અહીંયા સાહેબે કીધું કે ઘણા ગામડાઓમાંથી બધા લોકો આવેલા છે.